સાપુતારાની સવાર ફૂલ ગુલાબી ઠંડી છે અને સવારના 6:30 6:45નો સમય. ખૂબ સરસ આહલાદક સવાર, પ્રકૃતિ, અને અત્યારે આપણે અહીંથી આપણને સનરાઈઝ દેખાશે અને એક આખો અલગ જ અનુભવ છે. ચોમાસાની અંદર અલગ હોય છે, શિયાળાની અંદર આ ઠંડીનો અનુભવ અચૂક લેવા જેવો છે. એટલી નીરવ શાંતિ છે, એટલો આનંદ આવે છે, ખૂબ શાંતિ સવારમાં મળે છે અહીંયા. અત્યારે એટલો કોઈ અવાજ નથી અને તમે બસ પ્રકૃતિને નિહાળો અને સવારને એન્જોય કરો. મિત્રો, સાપુતારાના ટેબલ પોઈન્ટ ઉપર અમે આવ્યા છીએ. ત્યાં જય અંબે ટી સ્ટોલ તમારી દુકાન છે, પૂનમભાઈ છે. પૂનમભાઈ, આપણને ટૂંકમાં સમજવું હોય સાપુતારામાં શું ફરવા જેવું છે તો એ આપણને પૂનમભાઈ એમની રીતે સમજાવે છે. શું છે ફરવા જેવું સાપુતારાની અંદર?
Saputara table point governor hill એટલે આ અહીં આગળ ઊંટ છે, ઘોડા છે, બાઇક છે, સાયકલ છે. એ પત્યા પછી જીપલાઇન પોઈન્ટ આવે, એ પત્યા પછી પેરાશૂટવાળું ગ્રાઉન્ડ આવે, એ પતે એટલે સરકારે સ્ટેજ બનાવેલો છે, ત્યાં સાપુતારા દર્શન થાય, એનું નામ છે સાપુતારા દર્શન. ત્યાંથી અહીં ઉતરો, 15 પગથિયા છે, ત્યાંથી રોપવે આવશે. એના પછી તમે તમારી ગાડીમાં બેસો એટલે રોડના ત્રણ રસ્તા પડે, તે આજુબાજુ પોઈન્ટ છે અને બોર્ડ મારેલું છે. નાનું મોટું સલકર આવે તે આજુબાજુ પોઈન્ટ છે. નીચે જોવા માટે rose garden, step garden, lake garden, million garden, મધમાખી ચિકંદરા, માછલી ઘર, અષ્ટવિનાયક મંદિર, સ્વામિનારાયણ મંદિર, જૈન મંદિર, હનુમાન દાદાનું મંદિર, શંકર ભગવાનનું મંદિર, સાંઈબાબાનું મંદિર. એ પત્યા પછી તમારા જોડે 5 કિલોમીટર પોઈન્ટ છે જોવા માટે. જો ટાઈમ હોય 2 કલાક તો સાપુતારાથી 5 કિલોમીટર મહારાષ્ટ્રમાં જાઓ એટલે શિવાજી મહારાજનો કિલ્લો છે, કિલ્લા ઉપર 7 ડેમ છે, તે જોવા જેવો પોઈન્ટ છે. મહારાષ્ટ્ર સરકારે ગુફા લગીને જવા માટે ગાડી માટે રસ્તો બનાવેલો છે. એના પછી ત્યાં જોશો તો જોવા જેવો છે પોઈન્ટ. એ પત્યા પછી આજે કાલે પરમ દિવસે અહીંથી 9 કિલોમીટર પછી સાપુતારા સાઈડે નીચે ઉતરો અને 9 કિલોમીટર પછી ડ્રાઈવર સાઈડ ટર્ન મારો તો મહાલનું જંગલ, પંપા સરોવર, સબરીધામને ડોન આવે. કદાચ એ રૂટ ના લીધો અને નીચે જાઓ સીધા તો 51 કિલોમીટર પર ગીરા ફોલ છે. એના 2 કિલોમીટર પછી બોટોનિકલ ગાર્ડન, આપણા ગુજરાતમાં મોટામાં મોટું. એનાથી 11 કિલોમીટર જો આગળ જશો તો વાંસદા નેશનલ પાર્ક છે. ત્યાંથી જઈને પછી તમારા મોબાઈલમાં લખજો કે કોઈને પૂછજો કે ઉનઈ કઈ જવાનું. ઉનઈમાં ઠંડા ગરમ પાણીના કુંડ છે, ઉનઈ માતાનું મંદિર છે. સાપુતારામાં ગમે ત્યારે આવવું અને બહુ જ મજા કરવી હોય તો ચોમાસામાં આવવાનું. જય માતાજી.
વાહ વાહ, જય માતાજી પૂનમભાઈ. અને તમારી દુકાન કઈ જગ્યાએ છે એનું એડ્રેસ આપી દો.
રોપવે આગળ ચડતા પહેલી જ લારી, Jai Ambe tea centre, pure veg.
પ્યોર વેજ અને જોરદાર માહિતી કદાચ તમને કોઈ ન આપી શકે એ આપી શકે. અને ચા ખૂબ સરસ, અમે ચા પીધી, આદુ ફુદીનાવાળી ચા એમને ત્યાં પીવાની અને નીચે પાર્ક કરી દેવાનું. અને નાના વાહન લઈને આવતા હોય તો નીચે જ પાર્ક કરી દેજો, બીજા કોઈ વાહનમાં કે ઉપર ચડીને આવી જજો, કારણ કે થોડુંક રિસ્કી છે નવા ડ્રાઈવર્સ માટે. જનરલી એવું કહેવાતું હોય છે કે સાપુતારા ચોમાસાની અંદર અદ્ભુત લાગતું હોય છે, પરંતુ આ વખતે અમે શિયાળાનો અનુભવ લેવા માટે ઓફ સિઝનમાં કેવી અહીંની પ્રકૃતિ હોય છે, કેવું વાતાવરણ હોય છે, જમવાનું કેવું હોય છે, સ્પેશિયલી હોટલ્સના રેટ્સ કેવા હોય છે, એ બધું જાણવા માટે આપણે શિયાળાની અંદર ડિસેમ્બર મહિનાની અંદર સાપુતારાની મુલાકાતે આવ્યા છીએ. તો વધુ વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. સાપુતારાના આ બજારની અંદર આપણે આંટો મારીએ છીએ. આ સેગવે, મતલબ આ રીતનો ટુ વ્હીલ ઉપર પણ આંટો મરાવે છે, બાળકોને મજા આવે. અને ફરતે તમે આવી રીતે ફુગા ફોડવાનું ને એવું બધું, નાના નાના બાળકોને રાઈડમાં બેસવું હોય. સરસ નાનકડી નાવડી છે અને મજા કરે છે બાળકો. તમારે થોડી ઘણી ભૂખ લાગી હોય તો તમે ડોડા છે, મકાઈ છે, આવું બધું ખાઈ શકો છો. ફ્રૂટ્સ પણ કાપેલા મળે છે અહીંયા. મિત્રો, સાંજનો સમય છે અને બોટિંગ માટેનો જે એરિયા છે એની અંદર આપણે છીએ. ખૂબ સરસ વ્યવસ્થા છે, ઠેર ઠેર સ્વચ્છતા રે, કચરો નાખી શકો એટલા માટે પણ અહીંયા રાખવામાં આવેલી છે અને લોકો આનંદ માણી રહ્યા છે. જોઈ શકો છો, સાંજના સમયે થોડોક સૂર્ય ડાઉન થાય, થોડુંક ટેમ્પરેચર ડાઉન થાય પછી લોકો મજા કરી રહ્યા છે. અને અહીંયા જોલી ફૂડ્સ કરીને એક રેસ્ટોરન્ટ છે, જ્યાં તમને ફાસ્ટ ફૂડનું તમામ વસ્તુ અવેલેબલ છે. અહીંયા નાની મોટી ખરીદી કરવી હોય તો પણ છે. બાળકો માટે ટ્રેનની પણ વ્યવસ્થા છે કે બાળકો આનંદ કરી શકે. સો આવું છે કંઈક રાતનો સાપુતારાનો નજારો. હજી આપણે વિશેષ ડિટેલ્સ બધી જોતા રહીશું, વિઝ્યુઅલ્સની અંદર અમે તમને બતાવતા રહીશું. બાળકોને મજા આવે આ રીતનું. એક નાની ટોય ટ્રેન છે.
મિત્રો, જોઈ શકો છો કઈ રીતે લોકો મજા કરી રહ્યા છે પરિવાર સાથે. સાપુતારામાં આવી નાની નાની એક્ટિવિટી, ટોય રાઇડ્સ આવું બધું હોય છે. ખૂબ જલસો કરે છે લોકો અને સ્પેશિયલી ઓફ સિઝન છે થોડીક, એટલે આ ટુરિસ્ટ દેખાઈ રહ્યા છે ઓછા છે. ચોમાસાની અંદર તમને આનાથી વધારે હોય છે, પણ એની સામે તમે બોટિંગ ને એવું નથી કરી શકતા ક્યારેક વરસાદ હોય તો. અત્યારે બધી રાઇડ્સ તમે યુઝ કરી શકો છો. મિત્રો, અલગ અલગ પ્રકારના ફેસ્ટિવલ્સ, શોપિંગ માટેના એક્ઝિબિશન્સનું ને એવું પણ અહીંયા આયોજન થતું હોય છે. અત્યારે હસ્તકલા હાટની અંદર આપણે જઈ રહ્યા છીએ. અહીંયા હેન્ડમેડ બધી વસ્તુઓ કારીગરો દ્વારા, વેપારીઓ દ્વારા બનાવેલી અહીંયા ડિરેક્ટલી તમે જોઈ શકો છો. અહીંથી તમે સીધા ખરીદી પણ શકો છો. શું છે ટાઈમ, શું હોય છે અહીંનો?
એનો 9 વાગ્યાથી ચાલુ થાય છે રાતે.
સવારે 9 વાગ્યાથી?
સવારે 9 વાગ્યાથી સાંજે છે ને અમુક દિવસ 11:30 થાય ને 11 થાય.
ઓકે, 10:30, 11 વાગ્યા સુધી ક્યારેક હોય છે. તો અચ્છા,
પબ્લિક પર ચાલશે. જેટલી પબ્લિક વધારે હોય ને તેટલું વધારે વાર ચાલે મેળો.
ટુરિસ્ટ આવે છે અહીંયા શોપિંગ કરવા, કેવો રિસ્પોન્સ છે?
બહુ બરાબર છે, રિસ્પોન્સ બરાબર છે.
બરાબર છે ને?
હા, બરાબર છે.
આ ભાઈ સાથે આપણે વાત કરી, જેમનું અંદર જ્વેલરી અને ઝુમકા ને એવી બધી વસ્તુઓ રાખી છે. આ રીતે અલગ અલગ વસ્તુ તમે કપડાનું શોપિંગ કરી શકો છો. અલગ અલગ પ્રકારના સ્ટોલ્સ છે, મતલબ ફરવાની સાથે તમે શોપિંગની પણ મજા માણી શકો છો. જો અહીંયા ચપ્પલનું આખું સેગમેન્ટ છે, અલગ અલગ પ્રકારના ચપ્પલને એવું બધું અહીંયા મળી જતું હોય છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અલગ અલગ પ્રકારના સ્ટોલ્સ છે. માઇક્રોફાઈબર ટોવેલનો સ્ટોલ છે એક, જેની અંદર આવું બધું આ રીતે અલગ અલગ સ્ટોલ છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ એક યુનિક વસ્તુ ગોફણ જેને આપણે કહીએ આપણી ભાષામાં, એ લાકડાનું આખું ખૂબ સરસ અહીંયા છે. આવી ઘણી બધી વસ્તુઓ છે, તમે આ શોપિંગની મજા પણ લઈ શકો છો. સાથે સાથે સાંજના સમયે પરિવાર સાથે ખરીદી કરો.
મિત્રો, અહીંયા અલગ અલગ પ્રકારની હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ પણ તમે ખરીદી શકો છો. ખૂબ સરસ કલેક્શન છે અને નવી વસ્તુઓનો શોખ હોય, જ્યારે ફરવા નીકળ્યા હોય, હળવાશનો સમય હોય ત્યારે શોપિંગ કરવું લોકોને પસંદ આવતું હોય છે. તો આ અલગ અલગ પ્રકારની હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ પણ તમે ખરીદી શકો છો. મિત્રો, મહિલાઓ માટે અલગ અલગ કુર્તી છે, એમના કપડાં છે, એનું છે. એની બાજુની અંદર અહીંયા ચપ્પલનું પણ છે. કેટલા ટાઈમથી તમે અહીંયા છો?
यहाँ हो गया एक महीना हो गया।
એક મહિને સે હો. टूरिस्ट का कैसा रिस्पॉन्स है?
टूरिस्ट अच्छा है, अच्छे आ रहे हैं।
अच्छे आ रहे हैं। और इसका टाइमिंग क्या रहता है?
टाइमिंग 10 बजे से 10 बजे तक।
सुबह 10 बजे ओपन हो जाता है?
हाँ, ओपन हो जाता 10 बजे, शाम को 10 बजे तक।
અચ્છા, ઓકે. સાંજના 10-11 વાગ્યા સુધી ખુલ્લું હોય છે. અહીંયા બહુ સરસ અલગ અલગ પ્રકારની તમને મોજડીઓ જોવા મળશે, ચપ્પલ જોવા મળશે. ખાસ કરીને મહિલાઓને વધારે શોપિંગ કરવાની મજા આવે, ફરવાની સાથે શોપિંગ પણ થઈ જાય અને પરિવાર સાથે તમે સારો સમય વિતાવી શકો છો. અહીંયા બોટિંગ કરો, સનસેટ પોઈન્ટમાં જાઓ, સનસેટ જુઓ, ત્યાંથી બોટિંગ કરવા સાંજે આવો. બોટિંગ કરી અને અહીંયા પાળી અને બધું બેસવાની બહુ રિવરફ્રન્ટ જેવી વ્યવસ્થા છે, તો ત્યાં બેસો, સરસ મકાઈ ખાઓ અને પરિવાર સાથે એન્જોય કરો. બાળકો માટે રાઇડ્સ છે, તમે અહીંયા જોઈ શકો છો. જો આવી બે જણ ચલાવી શકે એવી સાયકલ પણ હોય છે, તો એની પણ મજા બાળકો અને પરિવાર માણતા હોય છે. અને સરસ ફોટોગ્રાફ્સ ક્લિક કરો અને તમારો હોલિડેને ખૂબ સરસ બનાવો, એન્જોય કરો સાપુતારાની અંદર. મિત્રો, સાપુતારાની અંદર આપણે છીએ ત્યારે સવારથી આપણે અલગ અલગ ઓપ્શન્સ જમવા માટેના, રહેવા માટેના જોઈ રહ્યા છીએ. ત્યારે અત્યારે સાપુતારાની જે રાત્રિની ખાણીપીણી બજાર છે એની અંદર છીએ આપણે. અહીંયા અલગ અલગ તમને ચાઇનીઝ, પાઉંભાજી, પુલાવ, સ્ટ્રીટ ફૂડના ઓપ્શન તમારા માટે અવેલેબલ છે, જે ખૂબ બજેટ ફ્રેન્ડલી છે અને તમે એન્જોય કરીને સ્ટ્રીટ ફૂડને પણ એક્સપ્લોર કરી શકો છો. બીજું, સાપુતારાની અંદર તમને બીજી સ્ટાન્ડર્ડ સુગર એન્ડ સ્પાઇસ કરીને છે એક રેસ્ટોરન્ટ, ત્યાં તમને અલગ પ્રકારનું ફૂડ મળી જશે. તમારે જે વેરિએશન જોતું હોય તમારી ચોઈસ ઉપર છે, દરેક વસ્તુના ઓપ્શન તમને આ હિલ સ્ટેશન ઉપર મળી જશે. અહીંયા લાપિનોઝનો પણ સ્ટોર છે, અહીંયા જ પાછળ લાપિનોઝ છે અને તમારે પીઝા ખાવા હોય તો તમે લાપિનોઝમાં પણ જઈ શકો છો. સો તમામ પ્રકારના ઓપ્શન્સ અહીંયા અવેલેબલ છે.
અને તમે મજા કરી શકો છો પરિવાર સાથે. સરસ રાત્રે સ્ટ્રીટ ફૂડ એન્જોય કરી શકો છો. મિત્રો, સાપુતારાની રાત્રિ બજારને જોતા જોતા નીકળતો હતો, વચ્ચે મને ભૂરીબેન મળી ગયા. ભૂરીબેન, તમારો આ ફ્રૂટનો જે ઠેલો છે એ કેટલા ટાઈમથી તમે અહીંયા લગાવો છો?
હા, અમે સવારથી તો સાંજ સુધી 10-11 વાગ્યા સુધી રાતે.
રાતના 11 વાગ્યા સુધી મહેનત કરો છો તમે?
હા હા, મહેનત કરે.
સાપુતારામાં કેટલા ટાઈમથી છો તમે?
સાપુતારામાં કેટલા ટાઈમથી?
હા,
અમને તો બહુ વરસ થઈ ગયેલા છે અહીંયા.
બહુ વર્ષોથી છો અહીંયા.
હા, ધંધા કરવા માટે.
પહેલાં આટલા ટુરિસ્ટ આવતા હતા સાપુતારામાં?
હા, આવતા હતા ને.
અચ્છા, અને પહેલેથી તમે ફ્રૂટનો જ ધંધો કરો?
હા, પહેલેથી ફ્રૂટના ધંધો, બીજું કંઈ જ નહીં.
હા,
આ જ ધંધો. ચોમાસામાં મકાઈ.
ચોમાસામાં મકાઈનું કરો છો.
હા,
અને તમારે રહેવાનું ક્યાં?
અહીંયા જ સાપુતારામાં જ, નવા ગામ, 2 કિલોમીટર.
અચ્છા, બેન સાપુતારામાં જ રહે છે. અહીંયા મેઇન સર્કલ છે, એમની પાસે જ એમનું આ ઠેલો લગાડે છે ફ્રૂટનો. બહુ સરસ છે, ખૂબ મહેનત કરે છે. રાતના 10 વાગવા આવ્યા છે, 10 વાગી ગયા છે, તો પણ હજી મહેનત કરી અને એ કરે છે, કામ કરે છો.
10 વાગે.
ખૂબ સારું કામ છે બેન તમારું.